મહેસાણામાં પણ ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. મહેસાણાના ગોપી નાળામાં ભરાયા છે વરસાદી પાણી. મહેસાણાના ભમરિયા નાળામાં પણ ભરાયા છે વરસાદી પાણી. બીકે રોડ, મોઢેરા ચોકડી વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો હોય કે રાહદારીઓ હોય, તેઓને ત્યાંથી પસાર થવામાં હાલાકી પડી રહી છે. કેટલાક લોકોના વાહન બંધ પડી જવાની સ્થિતિ પણ સર્જાઈ છે અને લોકોને વિઝિબિલિટી ઓછી થતા હેડલાઇટ ચાલુ કરીને ત્યાંથી પસાર થવામાં.
મહેસાણા જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો ને ત્યારબાદની આ પરિસ્થિતિ આપને હું બતાવવા જઈ રહ્યો છું. મહેસાણાના આ ભમરિયા નાળાના દ્રશ્યો છે, જ્યાં ભમરિયા નાળાના બંને તરફ પાણી ભરાઈ જતા ક્યાંક ને ક્યાંક જે લોકો છે તે પરેશાન થઈ ગયા છે, કારણ કે અહીંયા લગભગ 2 થી 2.5 ફૂટ પાણી ભરાયા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકો, સામે રિક્ષા બંધ થઈ ગઈ છે, તેમાં બેઠેલા મુસાફરો તમામ હાલ નીચે ઉતરીને ધક્કો મારી રહ્યા છે. આ દ્રશ્યો છે, આપ જોઈ શકો છો કઈ રીતે અહીંયા મોટી સંખ્યાની અંદર વાહનો ફસાયેલા જોવા મળે છે. રિક્ષાની અંદર ધક્કો મારી રહ્યા છે અને રિક્ષાને બહાર નીકાળવા કોશિશ કરી રહ્યા છે. આ તરફના પણ હું દ્રશ્યો બતાવે કઈ રીતે આ તરફ પણ ક્યાંક ને ક્યાંક પાણી ભરાયું છે. આ તેના દ્રશ્યો છે. જે ભમરીયું નાળું છે તે તલાવની માફક ભરી ગયું છે. ક્યાંક 2 ફૂટ તો ક્યાંક 2.5થી 3 ફૂટ પાણી ભરાયું છે. સામે આપ દ્રશ્યોમાં જોઈએ, એક સાયકલ છે, તેના ઉપર તેનો પરિવાર આવ્યો છે, પરંતુ સાયકલ આખી પાણીમાં ડૂબેલી જોવા મળી છે. સામે જોજો, જે સાયકલ છે આખી પાણીમાં ડૂબેલી છે. જોશો કેટલું પાણી છે. આ જ રીતે ક્યાંક ને ક્યાંક તંત્રની પ્રી મોન્સૂન કામગીરીના દાવા પોકળ સાબિત થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે મુખ્ય રસ્તા છે, મુખ્ય રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને લોકો પરેશાન થઈ રહ્યા છે, કારણ કે જે રીતે અહીંયા પરિસ્થિતિ ઊભી થઈ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક લોકોમાં હાલાકી જોવા મળી રહી છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.